સમીના દેવનગર ગામે રૂપિયા 2 કરોડના ખર્ચે માઁ વેજવાસ માતાજીનું ભવ્ય મંદિર બનશે. સમીના દેવનગર ગામે 2 કરોડના ખર્ચે માઁ વેજવાસ માતાજીનું ભવ્ય મંદિર બનશે. સમસ્ત ગ્રામજનો દ્વારા શિલારોપણ કરાયું. પાટણ જિલ્લાના સમી તાલુકાના દાઉદપુર ગામ ખાતે સમસ્ત ગ્રામજનો દ્વારા માઁ વેજવાસ માતાજી મંદિરનું શિલારોપણનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સમી તાલુકાના દેવનગર દાઉદપુર ગામ ખાતે પોષ વદ આઠમ બુધવારના રોજ નવીન મંદિરના શિલારોપણનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો, સમસ્ત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. દાઉદપુર ગામ ખાતે માઁ વેજવાસ માતાજીના શિલારોપણમાં સમસ્ત ગ્રામજનો દ્વારા હવનનું ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં ગ્રામજનોએ હવનમાં બેસવાનો અનેરો લાભ લીધો હતો. ત્યારબાદ વાતે ગાતે સામૈયા સાથે ગામ ચોકમાં મહિલાઓએ રાસની રમઝટ પણ બોલાવી હતી. શિલારોપણ નવીન મંદિરના ખાતમુહૂર્ત પ્રસંગે હોમ હવન સાથે અલગ અલગ પ્રકારની રંગોળી પણ માતાજીના સાનિધ્યમાં જોવા મળી હતી, જે લોકો માટે આકર્ષિત રંગોળી હોય રંગોળી જોવા ભાવિક ભક્તો ઉમટ્યા હતા. દાઉદપુર ગામ ખાતે માઁ વેજવાસ માતાજીના નવીન મંદિરના ખાતમુહૂર્ત પ્રસંગે આવનારા તમામ ભાવિક ભક્તોને ચા પાણી સાથે પ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવી હતી. દાઉદપુર ગામ ખાતે માઁ વેજવાસ માતાજી, નાકોઈ માતાજી અને ગોગા મહારાજ સહિત ત્રિમંદિરનું નવ મંદિરનું ભવ્ય આયોજન સમસ્ત ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યું છે. આ ગામની ખાસ વિશેષતા અને માતાજીની શ્રદ્ધા અને સમગ્ર જિલ્લાના લોકો માટે આસ્થાનું કેન્દ્ર ગણાતા માઁ વેજવાસ માતાજીની દાઉદપુર ગામ ખાતે વર્ષો જૂની પરંપરા મુજબ વેજવાસ માતાજીની દર વર્ષે ભાદરવા સુદ નોમના ઉજવણી ભરાય છે, જે ઉજવણીમાં ગુજરાતભરમાંથી શ્રદ્ધાળુ દર્શનાર્થે આવે છે. એ જ માતાજીના સાનિધ્યમાં 2 કરોડના ખર્ચે ભવ્ય મંદિરનું શિલારોપણ કરાયું છે. Bureau report Anil Ramanuj, Radhanpur, Patan.